નમસ્કાર દર્શક મિત્રો બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ અમરેલી સાવરકુંડલાના બગદાદ નગરમાં સાયબર ફ્રોડ સામે જાગૃતિ સેમિનાર યોજાયો પોલીસ અને નિષ્ણાતો દ્વારા અપાયું માર્ગદર્શન વર્તમાન સમયમાં સોશિયલ મીડિયા અને ડિજિટલ માધ્યમો દ્વારા વધતા જતા સાયબર ફ્રોડના બનાવોને રોકવા અને લોકોમાં જાગૃતિ લાવવા માટે સાવરકુંડલાના બગદાદ નગર વિસ્તારમાં એક વિશેષ જનજાગૃતિ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું મુખ્ય ઉદ્દેશ્ય તાજેતરમાં સોશિયલ મીડિયા પર ચાલી રહેલા વિવિધ પ્રકારના છેતરપિંડીના ટ્રેન્ડ અને તેનાથી સામાન્ય તથા ગરીબ પરિવારોને આર્થિક નુકસાનથી બચાવવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો પોલીસ તંત્રનું સચોટ માર્ગદર્શન આ મિટિંગમાં સાવરકુંડલા ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સાયબર એક્સપર્ટ અને પોલીસ સ્ટાફ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમણે લોકોને સમજાવ્યું હતું કે કેવી રીતે અજાણી લિંક્સ ઓટીપી શેર કરવા કે સોશિયલ મીડિયા પર લોભામણી લાલચો આપતા મેસેજથી બચી શકાય આ ગંભીર ગુનાઓથી બચવા માટે કયા પગલા લેવા જોઈએ તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી ઉપસ્થિત મહાનુભાવો આ કાર્યક્રમમાં સામાજિક આગેવાનો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા જેમાં પિન્ટુભાઈ મલેક સલીમભાઈ જાદવ દિલાવરભાઈ જાખરા સલીમભાઈ ધાનાણી રજાકભાઈ અનુબાપુ અનિલભાઈ ગોહિલ રણછોડભાઈ ખીમાણીયા સહિતના અન્ય સ્થાનિક આગેવાનોએ હાજરી આપી પોલીસ તંત્રના આ પ્રશંસનીય કાર્યને બિરદાવ્યું હતું મુખ્ય સંદેશ મીટિંગના અંતે એ વાત પર ભાર મૂકવામાં આવ્યો હતો કે જો કોઈ પણ વ્યક્તિ સાથે સાયબર ફ્રોડ થાય તો તુરંત જ પોલીસનો સંપર્ક કરવો અથવા સાયબર હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ પર જાણ કરવી જાગૃતિ જ આ પ્રકારના ગુનાઓ સામે સૌથી મોટું હથિયાર છે રિપોર્ટર સરફરાઝ ખોખર બિહેન ન્યૂઝ અમરેલી

મારે દસ પૈસા ની જરૂર છે પરંતુ મોકલો તો આવા કિસ્સાઓમાં ઘણા ખરાબ બાબતોમાં આવા ખોટા જેના નામે ખોટું અકાઉન્ટ બનાવ્યું હોય તો જયારે પણ આવી